કેટલા જણા?
દસ જણા, એમાં પાંચ જણા જેનું નસીબ હશે એ પાસ થઈ જશે.
લેડો, ઇન્ટરવ્યુ ચાલુ થઈ ગયું.
લેડો તાન.
મિતકુમાર વિષ્ણુજીને ડ્રાઈવરના ઇન્ટરવ્યુમાં બોલાવો, એમનો નંબર આવ્યો છે.
મિત કુમાર ઠાકોર, મિત કુમાર વિષ્ણુજી ઠાકોર બોલાવે.
હા,
બોલો.
કઈ ગામ ભાઈ?
નુગર.
કેટલું ભણેલા છો?
બાર પાસ.
બધી ફાઇલ લાયા છો તમારી?
હવારે.
ચલો લાવો. બધી ટકાવારી અને ભણતર તો સારું છે ભાઈ તમારું, સરસ ભણતર છે.
હમ
વાંચન રાત દિવસ કરતા હતા?
ઓવા.
ડ્રાઈવરનું ઇન્ટરવ્યુ, ડ્રાઈવરનું લાયસન્સ કે મહેસાણાથી લાવ્યા?
ઓવા.
હા, તારો વાંચતા આવડે છે?
ઓવા.
પછી કોઈ પણ સાધન તમારું લાયસન્સ પણ સારું છે ભાઈ, બધી રીતે તમે હોશિયાર છો.
હવ.
પણ તમારી ઊંચાઈ માપી લો ભાઈ, કેટલી થાય છે ભાઈ? ઊંચાઈ માપી લો ભાઈ.
મેં કબીર સર.
ભાઈ મિતકુમારજીની કેટલી ઊંચાઈ થઈ?
સાહેબ, એના એક સેન્ટીમીટર ખૂટો સર.
એકસો પોઈન્ટમાં એકસો ચોસઠ જ થઈ.
હા.
અરે ભાઈ, છોકરો હોશિયાર છે, પણ એક ઇંચ બદલે એની ઇન્ટરવ્યુમાં નપાસ થાય છે ભાઈ. ચલો, એને આપણે કહેવું નહીં, પણ નપાસ. ચલો ચાલો ભાઈ, મિતકુમારને બોલાવો.
હમ. મિત કુમાર, તમે બોલાવો. બોલો.
ભાઈ, તમારી શૈક્ષણિક લાયકાત ને બધું સારું છે,
હમ.
તમે મજૂરી પણ સારી કરી, પણ એક દુઃખ મને બહુ ભયંકર થાય છે કે આપણે એકસો પોસઠ સેન્ટીમીટરની ઊંચાઈ જોઈએ ત્યારે તમારે એક સેન્ટીમીટર ઊંચાઈ ઘટે છે, એટલે તમે નોકરી નહીં પ્રાપ્ત કરી શકો. હું મજબૂર છું ભાઈ તમારા માટે.
શું થયું ભાઈ?
શું થયું? એસટી ડ્રાઈવર ઇન્ટરવ્યુ આપવા ગયો તો તે એક સેન્ટીમીટર ખૂટતું હતું ને તે બાર આવીને નપાસ છે ને તે બાર આવીને ભોય પડ્યો ડાયરેક્ટ.
આ ભાઈને તો મગજ જતું રહ્યું.
કેવું કરશે આમાં?
એટલે શું થયું તું?
એસટી ડ્રાઈવર ઇન્ટરવ્યુ આપવા ગયો હતો ને તે નપાસ એક સેન્ટીમીટર ખૂટતું, નપાસ છે ને તે બાર આવીને સીધો ભોય પડ્યો.
એટલે મગજ જતું. થોડી દવા આલું એ ઘરે નાખજો.
હમ.
ચાલુ ટાઈમસર કરાવી દેજો. એક આરી અને એક આ.
ટાઈમ
હા.
લેડો.
આ ભાઈને કલાક પછી આવીને લઈ જાજો.
હમ.
બે કલાક કઈ લઈ જઈએ. લેડો
હેડો.
ઓટો મારવા જે કોઈ ફેર પડે કે નહીં? લેડો તા.
હવે તમે આમને લઈ જાઓ.
હાર તા. હા.
શું હતું?
મરચું રોટલો મજા આવી. લે ગોડો આયો, એ ગોડો આયો, ગોડો આયો, ચપ્પલ મેલો.
ખબર નહીં, જબ્બર મેલો. આનું કંઈક કરવું પડશે,
સાચી વાત હો, મને તો બે બે બુડા મેલ્યો ને એક બૈરા મેલ્યું.
નકારો આપણે મારી નાખશે. મને બે ત્રણ મેલી.
હા,
આનો કંઈક નિકાલ તો લાવવો જ પડશે.
કોક નિકાલ કરવો પડશે.
આને કાં તો મારી નાખાય, કાં તો ગામ બારો કઢાય.
હા,
અને ગમે કંઈક કરીને નિકાલ લાવવો પડશે.
મને તો મેલ્યું યાર, દુખાય.
મને યાર જબ્બર વાગ્યું.
મને તો ભૂઈએ નાખ્યો તો હું તો બે ગુલેટો ખાઈ ગયો હતો.
આ જો, આ જો, મને આ જબ્બર મારી, કાળું જમ્મર થઈ ગયું અને પગ એવો દુખાય યાર. આ ગાડાનો કંઈક તો નિકાલ કરવો જ પડશે.
એટલે પેલા ગોડા જોયો તો,
હોવા.
હા,
અલે આ મને તો ખાટલા પર ઉલાડીને તો નાખી દીધા.
અલ્યા
અમે તો બે હતા ને, અમારે એવું થયું, અમારે તો સુબહ
અને ચંપલ મેં તો
આ મને અને
આયા દોડ્યો ને બુડાને ચપ્પલ મેળો, એકમ બે ગુલેટો ખાઈ ગયો.
હમ હા, ઓનો કોક નિકાલ આ તો બીજો કોક ના રીતના મારી નાખે તો
કોક નિકાલ લાવવો પડશે. નકાર્યો જીબા નહીં ત્યાં ખીતા.
અને મારો બેટો ટેખારા મેલા.
શું કરશું?
હું ચપ્પલ મેં લીધું.
ઓને પકડીને દાદા દાદા જોઈ લઈ જાઉં.
ચપ્પલ મિલે, મને મિલે.
મને થાપ ચોડી હતી.
હા, લે જીએ દાદા દાદા
પકડશી છે ના, ઓને પકડશી તો પછી મારશે તો.
પકડવાનું
દેખાવા મિલે મારા.
હા હા, રાઠો બોરીને લઈ જાઉં.
રાઠે બનશું. પેલા એને એને રહ્યું ને, પેલા એને ભોંય પાડશું ને પછી એને રાઠું બનશું.
તો આઈને ગળું જ પકડે તે ગળું બળું દબાઈ દેતો.
સાચી વાત છે.
ત્યાં પર દાદા બાને જવું પડે.
સાચી વાત છે.
કોક પ્લાન બનાવે પછી આપણે પકડવું પડે.
અને પછી દાદા જોડે લઈ જઈએ.
હા
હા, દાદા જોડી.
ચાલો.
હાલો દાદા.
દાદા રામ રામ.
રામ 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 રામ. યુવાનો આવો બધા, આવો આવો ભાઈ, આવો બધા, આવો ગમના યુવાનો આવો બધા, બેસો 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 બેસો.
દાદા, હું તમને એક વાત કહેવા માંગુ છું.
બોલો ભાઈ, શું કરો ક્યાં?
આપણા ગામમાં એક ગોડો આવ્યો, બધાને ઘેર ઘેર જઈને મારે હે ને આવું બધું કરે ને કોકનો ચંપલ મેલે તો કોકનો બહાર જઈને ગરચી ચાલે. એ ગોડાનો કોક ઉપાય લાવવો પડશે આપણો.
તો એ ગોડાને ભાઈ ગમે તે રીતે આપણા આજુબાજુ કોઈ રખડે ને તો આપણે એને પકડો ભાઈ અને મારા પાસે લાવો.
આ લો, લો.
અલ્યા અલ્યા આયો લ્યા ભાઈ.
આ જ છે દાદા, છે દાદા, આ જ છે.
અલ્યા આ તો આપણા કોઈક છોકરો બેભાન થઈ જશે, એને તમે પકડીને લેતા આવો મારી પાસે. હું થોડું એને જોઈ લો મગજનું, એને આપણા ગોડા લોકોનું જે ચાલે છે ને
હમ
રાખવાનું, ગોડા લોકો રાખવાનું દવાખાનું, તો એને પહોંચાડીએ. જાઓ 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 જાઓ.
કોના માટે જ આયા? ગોડા માટે જ.
ઘોડા માટે આવ્યા હતા તો એને જાવડીને ગમે ત્યાં બેસે એટલે શાંતિ પકડી મારી પાસે લાવો.
હમ
હા,
જાઓ તમે.
પેલો ગોડો બે આવ્યો.
પેલું ગોડું બે
એ શાંતિ, બધા શાંતિ શાંતિ દો, શાંતિથી.
શાંતિથી બેજો, જાવરી જઈને પકડ્યો પાછાથી.
જલ્દી પકડો પકડો.
બસ,
પકડો પકડો. હાથ હાથ બાંધી નાખો પેલા, હાથ બાંધી નાખો પેલા,
હાથ બાંધી નાખો, હાથ બાંધી નાખો.
આ સોળો કરે.
હાથ બંધો લે, હાથ બંધો પેલા એને,
હાથ તોડી નાખ્યો મારો યાર.
હાથ બંધી નાખો, હાથ બંધો પેલા એને,
તો હું તો તો મને દેખાવ તો માર કરતો તું.
હાથ હાથ
હાથ બંધી નાખો.
એક છો તમે પકડો.
હા, દાદા જોડી લઈ લો અમને.
દાદા જોડે લઈ લો સારાને. આ લોકો તો બળ મારે છે, લઈ લો સારાને.
આ તો આનો ન્યાય કરવો. આ તો દાદા બાબુ લઈ જાઓ છો.
મને ઠેકાણા બહુ ભૂલે.
આ જો આટલા મને મેલ્યું હુજી જઈશો મને.
બે ગોળો
બહુ
આ પકડી લેવો.
પકડો ભાઈ, પકડો વ્યવસ્થિત પકડો ભાઈ. જાવડી પકડો ભાઈ, જાવડી પકડો, જાવડી જતા રહો, જાવડી જતા રહો. અરે ભાઈ, આ મિત્રને તમે ક્યાંથી આ પકડી, આ પકડી આ ક્યાંથી? ગામના ગોદરથી? આ તો મારી પાસે ડ્રાઈવરના ઇન્ટરવ્યુમાં ભરતીમાં આવ્યો હતો ભાઈ.
ના હોય.
શું વાત કરો છો?
હા, સચ હકીકત. તો ભાઈ આ છોકરાઓ તમે વિચાર કરો કે એક સેન્ટીમીટરની ઓના ઊંચાઈ ઓછી પડી હતી, બધી રીતે હોશિયાર હતો. એની ક્વોલિફાઈડ તમે જુઓ તો બધી સારી હતી, ભણવામાં, ડ્રાઇવિંગ લાઇસન્સમાં તમે જુઓ તો દરેકમાં કોઈ પણ વ્હીકલ એ હાંકી શકે. પણ મેં કીધું ભાઈ તારે એક જ સેન્ટીમીટર તારે ઘટાશે એટલે નોકરી નહીં મળે. એટલે મારું માનવું એવું છે કે આ બહાર નીકળીને આ ચિંતામાં ચિંતામાં એનું મગજ જતું રહ્યું છે ભાઈ, એનું મગજ બેધાનમાં થઈ ગયું છે. તમે જુઓ તો વર્ષો પહેલાં પંદર વર્ષ પહેલો ભાઈ એક આવો ઇન્ટરવ્યુમાં મારા આવ્યો હતો ડ્રાઈવરની, તારા ગામનો ભાઈ દલચંદજી ઠાકોર.
હા, એક એ ત્રીસ વર્ષ પહેલા ઇન્ટરવ્યુ લેવા જતો તેનો એક સેન્ટીમીટર દખલ રહી ગયો હતો. એના દખલ નપાસ છે ને તે ગોળો થઈને ભરામાં ગમો.
એટલે આવું આ જે એકસો પાંસઠ સેન્ટીમીટરની જે સરકારની ઊંચાઈનું જે માપ છે એ પંચોતેર વર્ષ પહેલાં મારું માનવું એ સાચું હતું, પણ આજના સમયમાં હવે આપણે છોકરાઓની પણ ઊંચાઈ ઓછી હોય છે, સ્ત્રીઓની પણ ઊંચાઈ હોય છે. એટલે જે આ બાળકો જે આવે છે એમની ઊંચાઈ હવે વધુ થતી નથી, ઘટતી જાય છે. તો સરકારશ્રીએ પણ હવે વિચારવું જોઈએ કે ભાઈ આ કોઈ પણ સરકારી ભરતીમાં પોલીસની હોય કે બીજા ડિપાર્ટમેન્ટમાં તો જે એકસો પોસઠ સેન્ટીમીટરનો રેશિયો છે ને એ અત્યારે એકસો એકસઠ કે એકસો સાઠ રાખવો જોઈએ, સ્ત્રીઓનો એકસો અઠ્ઠાવન રાખવો જોઈએ, એ એસટી અને જે આદિવાસી છે એમાં એમને એકસો સત્તાવન સેન્ટીમીટર રાખવો જોઈએ. તો આજના બાળકોને, યુવાનો અને નાની નાની જે બાળાઓનો સરકારશ્રીનો અભિગમ છે કે મહિલાઓને અનામત, તો એમને પણ લાભ મળે અને આપણા દેશની અંદર આવું યુવાધન બરબાદ ના થાય તો સરકારે ઊંડો અભ્યાસ કરે એવું મારું માનવું છે ભાઈ. તો બોલો, તમારું શું કહેવું છે? કહો.
સાચી વાત.
સાચી વાત છે.
થોડું.
તો ભાઈ આ ભાઈને આપણે દવાખાને દાખલ કરવો પડશે. હવે અત્યારે સારામાં સારા દવાખાના જે મગજની હોસ્પિટલ પાટણ છે એમાં દાખલ કરી અને એને સારો થાય એવા પ્રયત્નો આપણે બધા લોકફાળાથી કરવો પડશે. કેમ કે આ છોકરો ભણેલો સારો છે, હોશિયાર છે, પણ એની ગરીબાઈ વધારે છે. બોલો ભારત માતા કી.
જય.